નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. અરવલ્લી મેઘરજમાં ખાતર માટે લાંબી લાઈનોની કતાર લાગી. મેઘરજમાં ખાતરની અછત, ખાતર ડેપો આગળ લાંબી લાઈનો. વહેલી સવારથી જ ખેડૂતોએ કરી ડેપો આગળ ભીડ. બે બે દિવસથી ખાઈ રહ્યા છે ખાતર માટે ધક્કા. સમયસર ખાતર ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. મોટી સંખ્યામાં મહિલાઓ લાઈનોમાં જોવા મળી. ખાતર મેળવવા ખેડૂતો સહન કરવી પડી રહી છે પીડા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Rasik Patel, Aravalli. જોતા રહો Arth Padkar News અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
અરખાભાઈ ચમાર, ગામ પાલ્લા, તાલુકો મેઘરજ. ખાતર લેવા માટે 2 દિવસથી આવીએ છીએ, પણ લાઈનમાં ઊભા હતા સતત ખાતર મળતું નથી. 2 દાડાથી ઊભા જ છીએ લાઈનમાં, પણ હજુ નંબર આવ્યો નથી ખાતરનો. ખાતર મળે એવું અમારે જોઈએ.
મનાત કાંતાબેન રમેશભાઈ, ગાયવાસડાથી હું આવું છું. 2-3 દિવસથી તો ખાતર મળતું નથી, ધક્કા ખાઈ ખાઈને પાછા જઈએ છે. આજે પણ આ લાઈનમાં ઊભી છું, તો આજે પણ મળશે કે ના મળે એમનો હજુ ખબર નથી.
ખેતરમાં શું આવ્યું છે?
ખેતરમાં તો કપાસ છે, મકાઈ છે, મકાઈની કપાસ બે.